નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ઓમ વિષ્ણવે નમઃ. તો આજે આપણે શ્રવણ કરવાના છીએ ગરુડ પુરાણના સાતમા અધ્યાયનું. તો જો તમે લોકો આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો આ વિડીયો ગમે તો અન્ય લોકોને પણ મોકલી પુણ્યના ભાગીદાર થજો. તો સાતમો અધ્યાય શરૂ કરીએ છીએ. સાતમો અધ્યાય છે બભ્રુવાહન પ્રેત સંસ્કાર નિરૂપણ વર્ણન. સૂતજીએ કહ્યું, આ પ્રકારનું વર્ણન સાંભળી ગરુડજી પીપળાના પાનની જેમ કાંપવા લાગ્યા. પછી એમણે માનવીઓના ઉપકાર માટે ફરીથી ભગવાન કેશવજીને પૂછ્યું. ગરુડજીએ કહ્યું, હે સ્વામી, માણસ જાણે અજાણે પાપો કરીને યમની યાતનાઓને ન પામે એવા કયા કયા ઉપાયો છે એ જણાવો. સંસારરૂપી સમુદ્રમાં ડૂબતા દુઃખી આત્માઓને પાપથી નષ્ટ બુદ્ધિવાળા, વિષય વાસનાથી નષ્ટ આત્માવાળાના ઉદ્ધાર માટે હે સ્વામી, પુરાણોમાં જે ઉપાય બતાવ્યા છે એ કહો, જેનાથી માનવીની સદગતિ થાય. શ્રી ભગવાને કહ્યું, હે ગરુડ, તમે મનુષ્યના કલ્યાણ માટે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, તેથી તમે સાવધાન ચિત્ત રાખીને સાંભળો. હું તમને બધું જ કહું છું. પહેલાં મેં પુત્રહીન પાપીઓની દુર્ગતિ જણાવી. હે ખગેશ્વર, પુત્રવાળા ધર્માત્માઓની ક્યારેય દુર્ગતિ નથી થતી. જો કોઈ ખરાબ કર્મના અવરોધથી પુત્ર થતો ના હોય તો બુદ્ધિમાન મનુષ્યે કોઈ પણ ઉપાયથી પુત્ર ઉત્પન્ન કરવા માટે પ્રયાસ કરવો. પુત્ર પ્રાપ્તિના ઉપાયરૂપે ભક્તિપૂર્વક શતચંડી યજ્ઞ કરવો અથવા શતચંડી પાઠ કરવો. હરિવંશ પુરાણની કથા સાંભળવી, ભક્તિ ભાવનાથી શિવ આરાધના કરવી, જેથી સારી બુદ્ધિવાળો પુત્ર પેદા થાય. તેથી બ્રહ્માજીએ પુત્રનો અર્થ જણાવ્યો છે કે પુત્ર એના પિતાનો પુન્નામ નામના નરકથી ઉદ્ધાર કરે છે, તે જ સાચો પુત્ર જાણવો. એક ધર્માત્મા પુત્ર આખા કુળને તારે છે. એ પુત્ર નામના સાધનથી પિતા સકળ લોકને જીતે છે. આ સનાતની પદ્ધતિ છે. ઉત્તમ પુત્રોનું મહાત્મ્ય વેદોમાં પણ કહેવામાં આવ્યું છે. પુત્રનું મોં જોતાં જ પિતા પિતૃ ઋણથી મુક્ત થઈ જાય છે. પૌત્રનો સ્પર્શ કરતાં જ માનવી ત્રણ પ્રકારના ઋણ, દેવલોક, પિતૃલોક, મનુષ્યલોકથી છુટકારો પામે છે. પુત્ર, પૌત્ર, પ્રપૌત્રથી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. બ્રહ્મ વિવાહથી લાવવામાં આવેલી પત્નીથી થતો પુત્ર પિતાને ઉર્ધ્વલોક સ્વર્ગમાં પહોંચાડે છે. સંગૃહિત અર્થાત વગર લગ્નથી જે પુત્ર થાય છે તે અધોગતિ નરકમાં લઈ જાય છે. આ તથ્યને જાણીને મનુષ્ય પર જાતિની કન્યા સાથે વિવાહ કરવાનું ટાળવું. હે ગરુડ, એક જ જાતિના સ્ત્રી પુરુષથી જે ઔરસ પુત્ર થાય એ શ્રાદ્ધ, દાન વગેરે પિતરોને સ્વર્ગમાં પહોંચાડે છે. પુત્ર દ્વારા શ્રાદ્ધ આપવાથી મનુષ્ય સ્વર્ગમાં જાય છે એટલું જ નહીં, પરંતુ પુત્ર સિવાય કોઈ અન્ય શ્રાદ્ધ આપે તો પિશાચ પણ સ્વર્ગે જાય છે.
આ વાતના ઉદાહરણ માટે પરલૌકિક દાનના ઉત્તમ મહાત્મ્ય સૂચક આખ્યાન કહું છું તે સાંભળો. હે ગરુડ, પહેલાં વર્ષો પૂર્વે ત્રેતાયુગમાં અતિ સુંદર મહોદયપુરમાં મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠા રાખનારો બભ્રુવાહન નામનો રાજા થઈ ગયો. તે વિધિવત યજ્ઞ કરનારો, દાન આપનારો, લક્ષ્મીવાન, બ્રાહ્મણો અને ભક્તો સાધુઓ પ્રત્યે દયાળુ, ચારિત્ર્યવાન, આચાર અને ગુણોથી યુક્ત, દયા દાક્ષિણ્યથી પણ યુક્ત, ધર્મ વડે પોતાની પુત્રની સમાન પ્રજાનું પાલન કરતો હતો અને દંડ આપવાનો હોય તેવા ગુનેગારોને દંડ પણ આપતો. એ રાજા ક્ષત્રિય ધર્મનું પાલન પણ કરતો હતો. કોઈ એક સમયે આ મહાબળવાન રાજા એની સેના સહિત શિકાર માટે ગયો અને જુદા જુદા સુંદર વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ્યો. એ વન જુદી જુદી જાતના અનેક હરણથી ઘેરાયેલું હતું. અનેક પ્રકારના પંખીઓનો કલરવ હતો તેમાં. રાજાએ વનમાં દૂરથી એક મૃગને જોયું. રાજાએ ત્યારે અતિ તીક્ષ્ણ અને અતિપુષ્ટ બાણથી એ મૃગને વીંધી નાખ્યું. એ મૃગ રાજાના બાણને લઈને અદૃશ્ય થઈ ગયું. એ મૃગના ટપકેલા લોહીના ચિહ્નોના સહારે રાજાએ તેનો પીછો કર્યો. એ સાથે જ રાજા બીજા વનમાં પ્રવેશી ગયા. ભૂખ, તરસ, સુકાયેલો કંઠ, થાકથી અને અર્ધબેભાન જેવા થયેલો રાજા એક જળાશય પાસે પહોંચ્યો અને ઘોડા સહિત તેણે ત્યાં જ સ્નાન કર્યું. કમળ વગેરેની સુગંધથી મિશ્રિત જળાશયનું ઠંડુ પાણી પીધું. પછી બભ્રુવાહન નામના એ રાજાએ પાણીમાંથી બહાર નીકળીને વિશ્રામ કર્યો. સામે ઠંડી છાયાવાળા અને મોટી મોટી શાખાઓથી ખૂબ વિસ્તૃત અને અનેક પ્રકારના પંખીઓના સમૂહથી શોભતા વૃક્ષોને જોયું. સૌથી ઊંચું મોટું હોવાના કારણે એ વૃક્ષ જંગલની ધજાની માફક જણાતું હતું. થાકેલા રાજા તેના થડની પાસે પહોંચતા અર્ધનિદ્રિત દશામાં આવી ગયા હતા. ત્યારે એ રાજાએ ત્યાં ભૂખ અને તરસથી પીડાયેલ, વ્યાકુળ ઇન્દ્રિયો અને જથપથર વાળવાળો, મેલા ચોળાયેલા કપડાં, અત્યંત ભયાનક, કુબડો, ઊંચો, દુર્બળ એવા એક પ્રેતને જોયો. વિકૃત અને ઘોર એવા આ પ્રેતને જોઈ બભ્રુવાહનને ઘણું આશ્ચર્ય થયું. એ પ્રેત પણ ઉત્કંઠિત થઈને રાજાની નજીક આવ્યું અને હે ગરુડ, પ્રેતે એ સમયે રાજાને કહ્યું, હે રાજન, આપના દર્શન માત્રથી મેં પ્રેતભાવ છોડ્યો અને પરમ ગતિને પામ્યો છું. હે મહાબાહો, આપના મિલનથી આજે હું અતિ ધન્ય થયો છું. રાજાએ કહ્યું, હે પ્રેત, આ કાળા મેષ રંગ, ભયાનક મુખ, ઘોર દર્શન અને અમંગળ એવું પ્રેતત્વ તે કયા કર્મોના પરિણામ સ્વરૂપ મેળવ્યું છે? તું મને આ પ્રેતત્વ મળવાનું કારણ કહે. તું કોણ છે અને કયા દાનની કારણે તારું આ પ્રેતત્વ દૂર થાય તે મને જણાવ. પ્રેતે જવાબ આપતા કહ્યું, હે રાજા શ્રેષ્ઠ, હું તમને શરૂઆતથી અંત સુધી બધું જ કહું છું. મારું પ્રેત બનવાનું કારણ જાણીને તમે મારા પર દયા કરવાને યોગ્ય છો.
વૈદિશ નામનું એક નગર છે, જે તમામ બાબતે સમૃદ્ધ છે. જ્યાં અનેક જાતના લોકો વસે છે. તેઓ ધન ધાન્યથી પૂર્ણ છે. અહીંના મકાનો, મહેલોની શોભા કંઈક ન્યારી છે. વળી અનેક ધર્મમાં ઊંડો રસ લેનારા લોકો વસે છે. હે તાત, એ નગરમાં દેવોનું પૂજન કરતો હું રહેતો હતો. હું વૈશ્ય જાતિનો છું. મારું નામ સુદેવ છે. હું હવનથી દેવતાઓને અને પિંડદાનથી પિતૃઓને સંતુષ્ટ કરતો હતો. જુદા જુદા પ્રકારના દાન આપીને મેં બ્રાહ્મણોને સંતુષ્ટ કર્યા હતા. એ ઉપરાંત ગરીબ, આંધળા, લૂલા લંગડાઓને અનેકવાર અનાજ આપ્યું હતું. હે રાજન, મારું આ બધું સુકર્મ દેવયોગથી નિષ્ફળ થયું. શા કારણે નિષ્ફળ ગયું હું એ કહું છું. મારે સંતાન, મિત્ર કે ભાઈ જેવું કંઈ નહોતું જે મારી ઉર્ધ્વદેહાદિક પિંડદાનની ક્રિયા કરે. હે મહારાજા, જેનું 16 માસિક, ષોડશ માસિક શ્રાદ્ધ નથી થતું એના સેંકડો શ્રાદ્ધ કરવાથી પણ તેનું પ્રેતત્વ જતું નથી. માટે હે મહીપતિ, તમે મારા પિંડદાનની ક્રિયા કરો અને મારો ઉદ્ધાર કરો. કારણ કે રાજા આ જગતમાં તમામ વર્ણનો ભાઈ કહેવાય છે. તેથી હે રાજેન્દ્ર, આપ મને તારવાનો ઉપાય કરો, જેથી મારી સદગતિ થાય અને પ્રેત યોનિમાંથી મારો છુટકારો થાય. હું તમને અઢળક હીરા રત્નો આપીશ. હે વીર મહારાજા, જો આપ મારું પ્રિય કરવા માગતા હો તો આપ એવું કરવું જોઈએ. ભૂખ અને તરસના દુઃખને કારણે પ્રેતપણું મારા માટે ખૂબ દુઃખદાયક છે. આ વનમાં સુંદર સ્વાદિષ્ટ ફળો છે, શીતળ જળ છે, છતાં પણ હું ભૂખથી પીડિત છું. હું એ મીઠા ફળો ખાઈ શકતો નથી, ના હું શીતળ જળ પી શકું છું. હે રાજા, પ્રથમ તમે નારાયણ બલિ કરો, પછી સર્વ કર્મ કરજો, તો ચોક્કસ મારું પ્રેતત્વ દૂર થશે, એમાં કોઈ જ સંદેહ નથી. વેદમંત્રનું પઠન, તપ, દાન અને તમામ જીવો પર દયા, ઉત્તમ શાસ્ત્ર સાંભળવું, વિષ્ણુ ભગવાનની પૂજા, સજ્જનોની સંગતિ, આ તમામ બાબતો પ્રેત યોનિના નાશ માટે હોય છે એવું મેં સાંભળ્યું છે. એમાં પ્રેતત્વનો નાશ કરનારી વિષ્ણુ ભગવાનની પૂજા હું તમને કહું છું. ન્યાયથી એકઠું કરેલું સુવર્ણ લઈને હે રાજન, એક નારાયણની પ્રતિમા બનાવો. એને બે પીળા વસ્ત્રોથી, તમામ આભૂષણથી શોભિત કરો. એ પછી અનેક પ્રકારની નદીઓના જળથી સ્નાન કરાવી સિંહાસન પર એની સ્થાપના કરી તેમનું પૂજન કરો. આ સુવર્ણમયી પ્રતિમાના પૂર્વ ભાગમાં શ્રીધર, દક્ષિણમાં મધુસૂદન, પશ્ચિમમાં વામનદેવ અને ઉત્તરમાં ગદાધર, એ મધ્યમાં બ્રહ્મા તથા મહેશ્વર વગેરે દેવોની સ્થાપના કરી એનું ધૂપ, દીપ, ફૂલથી વિધિપૂર્વક અલગ અલગ પૂજન કરવું. પછી પ્રદક્ષિણા કરી અગ્નિમાં દેવતાઓને તૃપ્ત કરી ઘી, દહીં, દૂધથી વિશ્વાદિ દેવોને તૃપ્ત કરવા. ત્યાર પછી સ્વસ્થ અંતઃકરણથી તત્પર થઈને સ્નાન કરી નારાયણની આગળ વિધિપૂર્વક ક્રિયા કરવી.
ક્રોધ તથા લોભથી રહિત થઈને શાસ્ત્રોની રીતિથી તમામ શ્રાદ્ધ અને વૃક્ષોત્સર્ગ કરવા. તેની પાછળ બ્રાહ્મણો માટે પદદાન કરવું. પછી શય્યાદાન કરીને પ્રેત માટે ઘટતું એટલે કે પાણીના ભરેલા ઘડાનું દાન કરવું. રાજાએ કહ્યું, હે પ્રેત, પ્રેત ઘટનું દાન કેવી રીતે કરવું એની કઈ વિધિ છે? બધા જીવો પર દયા કરીને પ્રેતની મુક્તિ આપવાવાળા ઘટદાનની સંપૂર્ણ વિધિ મને જણાવો. પ્રેત બોલ્યું, મહારાજ, આપ એકચિત્ત થઈને સાંભળો. આવા સુદૃઢ દાનથી પ્રેતનું પ્રેતપણું સમાપ્ત થશે તથા પ્રેતઘટ નામનું દાન તમામ અશુભોનું નાશ કરનાર અને સકલ લોકોની દુર્ગતિનો ક્ષય કરનારું છે. તપાવેલા સોનાનો ઘડો બનાવો. મહાદેવ, બ્રહ્મા, વિષ્ણુ, કેશવ, લોકપાલો, ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર વગેરેનું મંત્રો વડે આહ્વાન કરી આ ઘડામાં દૂધ અને ઘી ભરીને ભગવદ્ ભક્તિથી તે બ્રાહ્મણોને દાનમાં આપો. આ દાન આપવાથી અન્ય કોઈ દાન આપવાની જરૂર રહેતી નથી. આ ઘડાના મધ્યમાં બ્રહ્મા તથા વિષ્ણુ અને અવિનાશી શંકરનું આહ્વાન અને પૂજા કરવી. પૂર્વ વગેરે દિશાઓમાં અને ઘડાના કંઠમાં ક્રમશઃ લોકપાલોનું પૂજન કરવું. હે રાજન, ધૂપ, દીપ, ફળ અને ચંદનથી વિધિપૂર્વક એ દેવોનું પૂજન કરી વિષ્ણુ ભગવાનની પ્રાર્થના કરી દૂધ અને ઘી સહિત સોનાના આ ઘડાનું દાન બ્રાહ્મણોને કરવું. મહાપાતકોનો નાશ કરનારું આ દાન બધા દાનમાં શ્રેષ્ઠ છે. તેથી હે રાજન, પ્રેતત્વ દૂર કરવા માટે મનુષ્યએ આ દાન અવશ્ય કરવું જોઈએ. શ્રી ભગવાને કહ્યું, હે કશ્યપ, આ પ્રેતની સાથે રાજા જ્યારે વાતચીત કરી રહ્યો હતો એ સમયે જ હાથી, ઘોડા, રથ વગેરે સાથે રાજાની સેના તેને શોધતી શોધતી ત્યાં આવી. તે જોઈ પ્રેત રાજાને રત્નો આપી નમસ્કાર કરી ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયો. એ પછી રાજા ત્યાંથી નીકળી પોતાના નગરે આવ્યો અને પ્રેતે જે કહ્યું હતું એ પ્રમાણે કર્યું. હે ગરુડ, રાજાએ ઊર્ધ્વદેહી ક્રિયા તે પ્રેત માટે કરી. પછી એ પુણ્ય પ્રભાવથી પ્રેતનો પ્રેત યોનિથી છુટકારો થયો અને સ્વર્ગલોકમાં ગયો. બીજાના દ્વારા અપાયેલા શ્રાદ્ધદાનથી પણ પ્રેતને અત્યંત ઉત્તમ ગતિ મળી. તેથી જો પુત્રો દ્વારા કરવામાં આવેલ શ્રાદ્ધ તર્પણથી પિતાની સદગતિ થાય તો એમાં શી નવાઈ? આ પવિત્ર ઇતિહાસને જે કોઈ સાંભળશે અને કહેશે એ બંને પાપી હોવા છતાં પણ પ્રેત યોનિને પામશે નહીં. ઇતિ શ્રી ગરુડ પુરાણે સારોદ્વારે બભ્રુવાહન પ્રેત સંસ્કાર નામ સપ્તમોધ્યાયમ. ઓમ વિષ્ણવે નમઃ. બોલીએ વિષ્ણુ ભગવાન કી જય. તો અહીંયા સાતમો અધ્યાય પૂર્ણ થાય છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો અન્ય લોકોને જરૂરથી આ વિડીયો મોકલી અને પુણ્યનું કાર્ય કરજો. જય શ્રી કૃષ્ણ. અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અન્ય લોકોને પણ સબસ્ક્રાઈબ કરવા માટે કહેજો. જય શ્રી કૃષ્ણ.